Jamnagar ખાતે મહાનગરપાલિકા કચેરીએ વિપક્ષનો અનોખો વિરોધ જોવા મળ્યો. નકલી નોટ સાથે મેયરને આવેદન અપાયું. વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરી હંગામો કર્યો. શાસકો સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે વિપક્ષના કોર્પોરેટરો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો. વિપક્ષે શહેરમાં ચાલી રહેલા ભૂગર્ભ ગટર અને કેનાલ સંબંધિત પ્રી મોન્સૂન કામગીરીમાં અનિયમિતતા અને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા. વિપક્ષે સ્ટેન્ડિંગ કમિટીને સેટિંગ કમિટી તરીકે ઉલ્લેખ કરીને શાસકો પર પરોક્ષ રીતે સેટિંગના આધારે કામગીરી થાય એવા આક્ષેપો કર્યા. વિપક્ષે જણાવ્યું કે પાણી, ગટર સફાઈ અને રસ્તાઓની હાલત નિષ્ક્રિય બનાવવાના આક્ષેપ કર્યા હતા.
આજ રોજ જામનગર શહેર કોંગ્રેસ દ્વારા જામનગરના જે જનતાના પ્રાણના જે પ્રશ્નો છે, જેને કહેવાય રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાર્કિંગની સમસ્યા હોય, જે કચરો જામનગરની જનતા જે કચરાની ગંદકીઓનો આ સહન કરે છે, કચરાનો પ્રશ્ન હોય, જામનગરની જે મુખ્ય કેનાલ જે પ્રીમોસમની કામગીરી કરવાની હોય એ ના થઈ હોય, એના કારણે આજે તમે જોવો તેમ કેનાલોમાં ડુંગરને ડુંગર જેવા થર પડ્યા છે, કચરાના ઢગલા પડ્યા છે, તેમાં મચ્છરો થાય છે, રોગચાળો થવાનો આ સમયમાં રોગચાળો ફાટી નીકળવાનો પણ તેના હિસાબે સંભવ રહે છે. એક પણ કેનાલોમાં માત્ર ને માત્ર જેને કહેવાય ને કે કાગળ ઉપર બંધ બારણે મિલીભગતમાં સ્ટેન્ડિંગ કમિટીના નેજા હેઠળ, સ્ટેન્ડિંગ નહીં પણ સેટિંગ કમિટી કહી તો ઘણીવાર અમે કહી છીએ કે આ સેટિંગ કમિટી છે, સેટિંગ કમિટીના દરબારમાં મિલીભગતના કામો કરી પાછલા દરવાજેથી ક્યાંક આપલે કરી અને જામનગરની જનતાના જે પૈસા છે, જે ટેક્સ રૂપિયે ચુકાવે છે, એ પૈસાનો ક્યાંક ને ક્યાંક આ લોકો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કરતા હોય એ સાબિત થયું છે. ગઈકાલે જ મેં તમામ તમામ કેનલોની રૂબરૂ મુલાકાત લઈ અને એના ફોટા પણ પાડી અને આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબ, જેની રાહ જોઈ જોઈને અમે થાયકા, જનતા એને જ્યારે ખુરશી આપી હોય કામ કરવાના કામ કરવાની સક્ષમતા ધરાવતા હોય ત્યારે એ પણ સાડા બાર એક વાગ્યા સુધી એની ખુરશી એ ના આવે. આજે અમે આવેદન રૂપી અમારા જે મુદ્દાઓ છે, જામનગરની જનતાના મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈ અને અમે મેયર પાસે રજૂઆત કરવા ગયા. ક્યાંક એવું લાગે છે મેયર સાહેબ પણ જેમ ધૃતરાષ્ટ્રનો રોલ ભજવતા હોય, ક્યાંક આંખ મીચી અને આ ભ્રષ્ટાચારને જોતા હોય, પ્રથમ નાગરિક પાસે આવો કે અપેક્ષા ના હોય. ત્યારે બીજી વાત છે સેટિંગ કમિટીની, દર વખતે સેટિંગોના કામ કરે છે. હમણાં જ બે મહિના પહેલા જામનગરના તમામ રોડ રસ્તાઓ બે કરોડથી વધારે પેચવર્કનું કામ હોય અને આખું ભાજપનું ડેલિગેશન રોડ ઉપર જઈને વાહ વાહ કરવા નીકળી ગયું હોય કે આવા સરસ રોડ બનાવી દીધા છે, આવા સરસ લાઈ ત્યાં ડિવાઈડરને રંગ કરી દીધા છે. આજે રોડની રૂબરૂ મુલાકાત મીડિયા સાથે કહું છું કે અમારી સાથે આવે અને જામનગરની જનતાનો જે હાલ છે, જે રોડનો હાલ છે, પંચવટીનો રોડ હોય, સાધનાનો રોડ હોય, સત્યમનો રોડ હોય કે ગાંધીનગર વિસ્તારનો રોડ હોય, આજે બે ફાર્મ કાદવ, કીચડ અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. જનતા એમાં પડે છે, એને ક્યાંક ને ક્યાંક ચોટ લાગે છે, ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય આ ભારતીય જનતા પાર્ટીના ભાજપના શાસનમાં થાય છે. પાંત્રીસ વર્ષથી કહું છું કે આનું શાસન છે એટલે જનતાનું લોહી ચૂસે છે. ગુલાબી નગરી બનાવવાના બદલે ક્યાંક ને ક્યાંક જામનગરને ગંદકી નગરીએ ઠલાવી દીધું છે. આનો પાપ ને આનો શ્રેય જાતો હોય તો ભારતીય જનતા પાર્ટીના પદ અધિકારીનો છે. જામનગરની એક પણ જનતાના પ્રશ્ન અમે ક્યારેય ચૂપ નહીં બેસીએ. આ અમારું આજે રણસિંગુ ફીકાણું છે. અમે જે મુદ્દાઓ છે જામનગરની જનતાને દર અઠવાડિયામાં આ લોકો સામે આંદોલન કરશી અને જામનગરની જનતાના જે પૈસા છે એને ક્યાંય વેડફાવા નહીં દે. આજે જામનગરની ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, સત્તાના નશામાં છે, હું કહું તો એ લોકોને અમે ગુલાબી કલરની નોટ દેખાડી છે કે તમે ગુલાબી કલરની નોટ કામ કરશો તો એ પણ અમે અમારા ખીચામાંથી તમને આપવા તૈયાર છીએ. જો જામનગરની જનતાનું સારું કામ થતું હોય, જામનગરની જનતા બેહસરથી પીડાય છે અને જામનગરની જનતા આવતા સમયમાં આ લોકોને જવાબ આપશે. આજે અમે તોરણ બાંધી અને લીલા તોરણ બાંધી અને એ લોકોને હજી ભાનમાંથી આ ભ્રષ્ટાચાર શાસન છે એ સાબિત કરવા માટે અમે દેખાડ્યું છે કે આ નોટું લેવાનું બંધ કરો અને ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, જે ખરેખર કહેવાય કે કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા હોય તો સારું કહેવાય, પણ જાગૃત છે છતાં પણ આ ખાડા કાન કરી અને ભ્રષ્ટાચાર કરવામાં અત્યારે બેહદ મધમત છે. મધમાખી જેમ એક ફૂલને ચૂસી જાય ને એમ જામનગરની જનતાને આ લોકો ચૂસી ગયા છે.
આજરોજ વિપક્ષના નેતા અને તેમના પાર્ટીના પ્રમુખ તેમજ તેમના સાથી ટેકેદારોને લઈ અને સાથે મીડિયા સાથે સીધા એ મારી ઓફિસમાં રજૂઆત કરવા આવેલ હતા અને એમને જે રજૂઆત, જે મુદ્દો છે તે રજૂઆત પણ મેયરશ્રીને સંબોધીને આવેદનપત્ર મને આપી ગયા છે અને તેમને જે ફોટા દર્શાવેલા છે તે ફોટામાં પણ ક્યાંય એડ્રેસ નથી કે આ કઈ કેનાલનું છે. આ વોર્ડ હોય, આજે કેટલો મોટો વોર્ડ હોય, એકસો બત્રીસ કિલોમીટરનું jamnagar મહાનગરપાલિકા છે. તેમને મેં વારંવાર રજૂઆત કરી કે આ બેસીને આપણે ચર્ચા કરી, ઉગ્રતાથી ના કરો ચર્ચા. તેમ છતાં પણ તેમને એકદમ ઉગ્રતાથી તે મુદ્દાસર કોઈ ચર્ચા તેમની છે નહીં. ચોક્કસથી તેમની જો ફરિયાદ છે એ એમના ફોટાને એમને બોલાવી અને હું પૂછી લઈશ કે અને જો એમાં ક્યાંય પણ કોઈ ખામી દર્શા દર્શાશે અને અમારા ધ્યાનમાં આવશે તો ચોક્કસથી એના પર પગલાં લેશું. કારણ કે કોઈ પણ કાર્ય હોય તેમાં આ રીતનું જો સાચું હોય તો એમાં ચલાવી લેવાય નહીં. પરંતુ તેમની જે રજૂઆત જે ઉગ્રતાથી આ પહેલાં પણ વારંવાર વિપક્ષના નેતા છે તે કોર્પોરેશનમાં આ આવતા હોય છે, મારી ઓફિસની બાજુમાં જ એમની ઓફિસ છે, પણ આ અંગે ક્યારે પણ એમને એકવાર પણ મૌખિક કે લેખિત પણ ફરિયાદ મળેલ નથી અને આમ ટોળા સ્વરૂપે મીડિયાને લઈ અને આવી અને એકદમ ઉગ્રતાથી રજૂઆત કરે તે પણ યોગ્ય ના કહેવાય. તેમ છતાં પણ અમે એમની જે કાંઈ રજૂઆત છે તેમાં ચોક્કસતાથી ધ્યાન આપી અને જો એમાં કાંઈ પણ તથ્ય હશે તો ચોક્કસથી એના પર કાર્યવાહી કરવાની સૂચના તંત્રને કરશું.
Anil Gohil, Divyang News, Jamnagar.